નમસ્કાર. આજના વિષય પર આગળ વધીએ એ પહેલા Yakin darji યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ચલો તો હવે વાત કરીએ ભારતની આઝાદીની લડાઈની. એ લડાઈમાં એક એવી ગર્જના હતી જેણે બ્રિટિશ સામ્રાજ્યના પાયા હલાવી દીધા હતા. એ ગર્જના હતી એક સિંહની, જેને આખું ભારત આજે પણ પંજાબ કેસરી તરીકે યાદ કરે છે. તો ચલો આજે એ મહાન યોદ્ધાના જીવનને નજીકથી જાણીએ. તો સવાલ એ છે કે કોણ હતા એ પંજાબના સિંહ? જો, આનો જવાબ ખાલી એક નામ નથી. એની પાછળ એક આખી કહાણી છે, ક્રાંતિની, સમાજ સુધારણાની અને દેશ માટે સર્વસ્વ ન્યોછાવર કરી દેવાની. જી હા, એ નામ છે લાલા લજપતરાય, જેમને લોકો પ્રેમથી અને ગર્વથી પંજાબ કેસરી કહેતા. અને આ કોઈ ખાલી ઉપનામ નહોતું, આ તો એમના સાહસ, એમની નીડરતા અને દેશભક્તિનું જીવતું જાગતું પ્રતીક હતું. તો સવાલ એ થાય કે એમને આટલું મોટું બિરુદ મળ્યું કઈ રીતે? એમને કેમ સિંહ કહેવામાં આવ્યા? એ સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. એમના જીવન અને એમની ઓળખ પર એક નજર નાખવી પડશે. તો કોણ હતા લાલા લજપતરાય? એમનો જન્મ અઠ્યાવીસ જાન્યુઆરી અઢારસો પાસઠના રોજ થયો હતો. એમના વ્યક્તિત્વના ઘણા પાસા હતા. એક તરફ તેઓ કુશળ વકીલ હતા, તો બીજી તરફ જોરદાર લેખક પણ હતા અને કર્મથી તો એવા રાજકારણી જેમના મનમાં દેશ સિવાય બીજું કંઈ નહોતું. એમની વિચારધારા હતી કોંગ્રેસના ગરમ દળની, એટલે કે એવા નેતા જે અરજીઓ લખવામાં નહીં પણ આંદોલન કરીને અધિકાર મેળવવામાં માનતા હતા. હવે એમની રાજકીય સફરના સૌથી દમદાર પ્રકરણની વાત કરીએ. એક એવું પ્રકરણ જેમાં તેઓ એકલા નહોતા, પણ એમની સાથે બીજા બે દિગ્ગજ નેતાઓ હતા. આ ત્રણેય મળીને ભારતીય રાષ્ટ્રવાદને એક નવી જ દિશા આપી. જુઓ, એ સમયે કોંગ્રેસમાં બે મુખ્ય વિચારધારાઓ હતી. એક હતું નરમ દળ, જેમને લાગતું કે અંગ્રેજોને વિનંતીઓ કરીને આપણે આઝાદી મેળવી શકીશું. પણ બીજી તરફ હતા લાલાજી જેવા નેતાઓનું ગરમ દળ. એમનું સ્પષ્ટ માનવું હતું કે આઝાદી ભીખમાં નથી મળતી, એને તો છીનવી પડે છે, એના માટે સંઘર્ષ કરવો પડે છે. અને આ લડાઈમાં લાલાજી એકલા નહોતા. એમની સાથે હતા બાલ ગંગાધર તિલક અને બિપિન ચંદ્રપાલ. ભારતના ઇતિહાસમાં આ ત્રિપુટી લાલ બાલ પાલના નામથી અમર થઈ ગઈ. એ સમયે આ ત્રિપુટી રાષ્ટ્રવાદી આંદોલનની આગનું કેન્દ્ર બની ગઈ હતી. આ ત્રણેયનું લક્ષ્ય એકદમ સ્પષ્ટ હતું. એમને નાના મોટા સુધારા નહોતા જોઈતા. એમને જોઈતું હતું સ્વરાજ, એટલે કે સંપૂર્ણ આઝાદી, આપણું રાજ. અને આ લક્ષ્ય સુધી પહોંચવા માટે એમનું સૌથી મોટું હથિયાર હતું સ્વદેશી ચળવળ. મતલબ કે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો અને દેશમાં બનેલી વસ્તુઓ જ વાપરો. પણ લાલાજી માત્ર એક ક્રાંતિકારી નહોતા. એ એક દૂરંદેશી નેતા હતા, એક સાચા રાષ્ટ્રનિર્માતા હતા. ચાલો જોઈએ કે રાજકારણ સિવાય એમણે દેશના પાયા મજબૂત કરવા માટે શું કર્યું.
હવે એક ખાસ વર્ષ પર ધ્યાન આપીએ, અઢારસો ચોરાણું. આ વર્ષે લાલાજીએ એક એવું કામ કર્યું જેની અસર આજે પણ આપણે બધા અનુભવીએ છીએ. એમણે એક એવો પાયો નાખ્યો જે આજે પણ ભારતની આર્થિક વ્યવસ્થાનો એક મજબૂત સ્તંભ છે. આ વર્ષે એમણે પંજાબ નેશનલ બેંકની સહસ્થાપના કરી. જરા વિચારો, એ જમાનામાં જ્યારે બધી મોટી બેંકો અંગ્રેજોની હતી, ત્યારે સંપૂર્ણપણે ભારતીય મૂડીથી બનેલી એક બેંક શરૂ કરવી એ કેટલી મોટી ક્રાંતિ હશે. આ આર્થિક આઝાદી તરફનું એક બહુ મોટું પગલું હતું. અને આ જ એમની દૂરંદેશીનું પ્રમાણ છે. અઢારસો ચોરાણુંમાં એમણે જે નાનો છોડ રોપ્યો હતો એ આજે પંજાબ નેશનલ બેંકના રૂપમાં એક વિશાળ વટવૃક્ષ બનીને ઊભો છે. આજે પણ કરોડો ભારતીયોના જીવન સાથે એમનો આ વારસો સીધો જોડાયેલો છે. પણ એમની દ્રષ્ટિ માત્ર બેન્કિંગ સુધી સીમિત નહોતી. એમને ખબર હતી કે દેશને આગળ લઈ જવા માટે શિક્ષણ કેટલું જરૂરી છે. એટલે જ એમણે દયાનંદ એંગ્લો વૈદિક એટલે કે ડીએવી શાળાઓના ફેલાવામાં બહુ મોટો ભાગ ભજવ્યો. એટલું જ નહીં, એમણે લક્ષ્મી ઇન્સ્યોરન્સ કંપનીની સ્થાપના કરીને સામાન્ય ભારતીયોને આર્થિક સુરક્ષા આપવાનું પણ વિચાર્યું. હવે આપણે એમના જીવનના એ અંતિમ પ્રકરણ તરફ આવીએ છીએ, જે દુઃખદ છે પણ સાથે સાથે અત્યંત પ્રેરણાદાયક પણ છે. એક એવી ઘટના જેણે ભારતની આઝાદીની લડાઈની દિશા જ બદલી નાખી. વાત છે ઓગણીસો અઠ્ઠાવીસની. અંગ્રેજ સરકારે સાયમન કમિશન ભારત મોકલ્યું. કામ હતું ભારતના ભવિષ્યનો નિર્ણય કરવાનું. પણ મજાક એ હતી કે એમાં એક પણ ભારતીય નહોતો. આ તો સીધે સીધું અપમાન હતું. આના વિરોધમાં લાલાજીએ લાહોરમાં એક શાંતિપૂર્ણ સરઘસ કાઢ્યું. હજારો લોકો સાયમન ગો બેકના નારા લગાવી રહ્યા હતા, ત્યારે જ અંગ્રેજ પોલીસે નિર્દયતાથી લાઠીચાર્જ કર્યો અને જાણી જોઈને લાલાજીને નિશાન બનાવવામાં આવ્યા. એમને માથા પર એટલા ગંભીર ઘા વાગ્યા કે એ જ એમની શહાદતનું કારણ બન્યા. એ ઘાયલ અવસ્થામાં પણ એ સિંહની ગર્જના શાંત ન થઈ. એમના મુખમાંથી જે શબ્દો નીકળ્યા એ ઇતિહાસમાં અમર થઈ ગયા. એ માત્ર શબ્દો નહોતા, એ તો બ્રિટિશ રાજ માટે એક ભવિષ્યવાણી હતી. અને એમની ભવિષ્યવાણી સાચી પડી. લાલાજીનું બલિદાન વ્યર્થ ન ગયું. એમના મૃત્યુથી આખા દેશમાં ગુસ્સાની એવી આગ લાગી કે જેણે બધું બદલી નાખ્યું. એ અંત નહોતો, એ તો એક નવી અને વધુ ઉગ્ર ક્રાંતિની શરૂઆત હતી. આ શહાદતની ચિંગારીએ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ જેવા યુવાનોના દિલમાં જ્વાળા ભડકાવી દીધી. એમણે કસમ ખાધી કે લાલાજીના બલિદાનનો બદલો લેવાશે. અને બસ, અહીંથી જ આઝાદીની લડાઈએ એક એવો વળાંક લીધો જેણે ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યો.
તો લાલા લજપતરાયનું જીવન એક ક્રાંતિ હતું અને એમનું મૃત્યુ એક મશાલ બની ગયું. એમની કહાણી આપણને શીખવે છે કે કેવી રીતે એક વ્યક્તિનું સાહસ અને એક વ્યક્તિનું બલિદાન આખા રાષ્ટ્રની ચેતનાને જગાડી શકે છે. અને આ જ સવાલ સાથે આપણે અહીં અટકીએ છીએ કે ખરેખર એક વ્યક્તિનું બલિદાન પેઢીઓ સુધી કેવી રીતે પ્રેરણા આપી શકે છે?